ભુજ તાલુકાના કેરા નજીક આવેલ સ્વર્ગસ્થ કાનજી કરસન હાલાઈ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત HJD ઇન્સ્ટિટ્યૂટમાં એન્જિનિયરિંગ, સ્પોર્ટ્સ કોલેજ, NCC અને સ્કૂલ આવા અલગ અલગ એજ્યુકેશન કોર્સ ચાલે છે. NCCના ડાયરેક્ટર જનરલ લેફ્ટનન્ટ જનરલ ગુરબિલપાલ સિંહ 2 દિવસીય કચ્છ વિઝિટ માટે આવેલ હતા. આ વિઝિટ દરમિયાન DG NCC 36 Gujarat battalion NCC ભુજની વિઝિટ લીધી હતી. ડાયરેક્ટર જનરલે NCCના 200 કેડેટ્સને આર્મી સ્ટેશન ભુજના સેમિનાર હોલની અંદર મોટિવેશન લેક્ચર અને ડિફેન્સની અંદર કેવી રીતે એન્ટ્રી લેવી તેનું પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. NCCની અંદર સારી કામગીરી કરવા બદલ HJD ઇન્સ્ટિટ્યૂટના એસોસિએટ NCC ઓફિસર લેફ્ટનન્ટ દીપેશ પિંડોરિયાને સન્માનિત કરવામાં આવ્યા હતા. ડાયરેક્ટર જનરલના હાથે સન્માન મળવું એ HJD ઇન્સ્ટિટ્યૂટ માટે ખૂબ જ મોટું અચીવમેન્ટ છે. HJD ઇન્સ્ટિટ્યૂટનું નામ રોશન કરવા માટે ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર જગદીશ સરે લેફ્ટનન્ટ દીપેશ પિંડોરિયાની પીઠ થપથપાવી હતી.